એક પિતાના માટે તેમના સંતાનનો જનાજો ઉપાડવાનો સમય છે તે ખૂબ કપરો હોય છે અને જો માતા પિતાના સાથે જે સંતાનને અનેક યાતના, અનેક તકલીફો વેઠી અને અનેક પ્રકારનો પ્રેમ કરી મોટો કર્યો હોય અને તેને સાથે લઈને જો જિંદગીનો અંત આણવાનું થાય તો તે તકલીફ અને તે પીડા છે તે માતા પિતા સમજતા હોય છે. કડીમાં પણ જે પ્રકારે એક પરિવારે તેમનું જીવન ટૂંકાવ્યું છે તે મામલે હવે પોલીસે તપાસનો ધમધમાટ ચાલુ કર્યો છે. અને મામલે કડીના DYSP ડોક્ટર હાર્દિક પ્રજાપતિની પ્રતિક્રિયા પણ સામે આવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. કોઈ પણ માતા પિતા છે તેમના સંતાનને ખૂબ વહાલ કરતું હોય છે, ખૂબ પ્રેમ કરતું હોય છે અને તેને કોઈ પણ પ્રકારની તકલીફ, કોઈ પણ પ્રકારની યાતના ન પડે અને ખાસ કરીને તેની જે ઈચ્છા હોય તે ઈચ્છા પૂરી કરવા માટે હર હંમેશ માતા પિતા કોઈ પણ પ્રકારની તકલીફો વેઠી તેની ઈચ્છા પૂરી કરવા માટે તત્પર રહેતા હોય છે. કડીમાંથી જે પ્રકારે આજે એક દુઃખદ સમાચાર સામે આવે છે, જેમાં એક પરિવારે છે તેમના જીવનનો અંત આણ્યો છે. ખૂબ દુઃખદ સમાચાર છે. આ ઘટનાની વિગતવાર વાત કરીએ તો ગઈકાલે સવારે જ આ સરસ્વતી તાલુકાના ગામના જ રહેવાસી જે પાટણ જિલ્લામાં આવેલું છે તે ધર્મેશભાઈ, તેમના પત્ની ઉર્મિલાબેન અને તેમનો એક 9 વર્ષીય પુત્ર પ્રકાશ પંચાલ જે પોતે ક્યાંક ફરવા ગયા હતા અને કડીની નર્મદાની જે કેનાલ છે નાની કડી પાસે ત્યાં તેમને એક ગાડી પડી હતી અને ગાડી તેમના સંબંધીએ જોઈ અને ત્યારબાદ તેમના પરિવારજન જે આ શંખેશ્વર રહેતા હતા તેમને જાણ કરે છે. તેઓ કડી આવે છે, નર્મદા કેનાલ પાસેનું વાહન ચેક કરે છે અને ત્યારબાદ કડી પોલીસ સ્ટેશનમાં જાણવા જોગ ફરિયાદ પણ દાખલ કરે છે. આ મામલે જાણવા જોગ ફરિયાદ દાખલ થતાં પોલીસ તપાસ આદરે છે અને ગઈકાલે સાંજે જ આ જે ઉર્મિલાબેન છે તે અને તેમનો 9 વર્ષીય દીકરો પ્રકાશ છે તેમની ડેડ બોડી મળી આવે છે આદુંદરાની કેનાલ પાસેથી, જ્યારે ધર્મેશભાઈની ડેડ બોડી આજે મળી આવી છે. આ મામલે પોલીસે આ ધર્મેશભાઈના જે મોબાઈલ છે તે કબજે કર્યા છે અને માનવામાં આવી રહ્યું છે અને જે પ્રકારે તેમણે સુસાઇડ નોટમાં લખ્યું છે તે મુજબ કોઈ વ્યક્તિ છે તેના માનસિક ત્રાસ અને આર્થિક લેવડ દેવડના કારણે આ પરિવાર કંટાળી ગયો હતો અને અંતે આ પરિવારે છે તેમના 9 વર્ષીય બાળકના સાથે તેમના જીવનનો અંત આણવા માટે વિચાર કર્યો છે. આ મામલે કડીમાં ગુનો દાખલ થયો છે અને કડીના DYSP ડોક્ટર હાર્દિક પ્રજાપતિએ પણ આ મામલે પ્રતિક્રિયા આપી છે.
ગત રાત્રિ દરમિયાન kadi police સ્ટેશનની હદની આદુંદરા કેનાલમાંથી બે વ્યક્તિઓની લાશ મળેલી, જેમાં એક બાળક પ્રકાશ પંચાલ ઉંમર વર્ષ 9 અને ઉર્મિલાબેન પંચાલ ઉંમર વર્ષ 36 છે. એના પરિવારજનો દ્વારા હકીકત જાણવા મળેલી કે ધર્મેશભાઈ પંચાલ, ઉર્મિલાબેન પંચાલ અને પ્રકાશભાઈ પંચાલ નાઓ જે મૂળ શંખેશ્વરના રહેવાસી છે, તેઓ સંપર્કમાં ન હોય એમની શોધખોળ કરતા હતા અને આ લાશ મળતા એક જ પરિવારના હોય કોઈ અગમ્ય કારણોસર આત્મહત્યા કરી લીધેનું જાણવા મળતા તાત્કાલિક કડી પોલીસ સ્ટેશનનો સ્ટાફ ત્યાં પહોંચી તરવૈયાના મદદથી લાશને લઈ અને પીએમ કરવામાં આવેલું છે. પેનલ ડૉક્ટરથી પેનલ પીએમ કરાવ્યું છે અને એડી દાખલ કરી આગળની વધુ તપાસ પીએસઆઈ ચાવડાનાઓ કરી રહ્યા છે. સુસાઇડમાં ત્યાંથી મળી આવેલી છે. તપાસનો વિષય હોય હું વધારે અત્યારે કહીશ નહીં, પરંતુ આર્થિક સંકળામણના કારણે પરિવારે સુસાઇડ કર્યું હોય એવું જણાઈ આવે છે.
આમ અત્યારે પોલીસે છે તેમણે તપાસ ચાલુ કરી છે અને ધર્મેશભાઈનો મોબાઈલ પણ કબજે કર્યો છે અને આ મામલાની તપાસ આપવામાં આવી છે પીએસઆઈ પ્રદીપ ચાવડાને અને ટેકનિકલ બાબતોના આધારે પોલીસ હવે આવનારા દિવસોમાં આ પરિવારે કેમ તેમનો જીવનનો અંત આણ્યો, કોના કારણે આણ્યો તે ચકાસી આરોપી કોણ છે તેના સુધી આ પોલીસ પહોંચી જશે. જોકે એક પરિવાર છે તે તેમના બાળકના સાથે જ્યારે તેમના જીવનનો અંત આણે છે તે ખૂબ દુઃખદાયક અને ખૂબ પીડાદાયક પણ હોય છે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.